વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ ભાજપ સરકારની નીતિ છે ત્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાઈ લે છે ત્યારે અવારન એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહ્યું છે ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારી અમારા જે કઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા ઓળખતા અધિકારીઓના કામ ન કરીને વાત કરવી પડે કોપન માં ઘણા કોંગ્રેસ નામો પણ અત્યારે ઉતરી રહ્યા છે શૌચાલય માં પણ કેટલાક કોંગ્રેસ ના નામ કાર્યક્રમ ના પૂરી રહ્યા છે બાબતે શું કે હું એ જ કેવા માંગીશ કે જાતે ભરૂચ ના સાંસદ સભ્ય હું કહી રહ્યા હતા કે મારી પાસે લિસ્ટ છે તો એ ખાની ખાની રાહ જોઈ રહેલા છે અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે તો ધારાસભ્ય શું કામના છે એમને કહો નામ જાહેર કરો કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો એક કરોડ ને ચાલીસ લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે ખૂબ સારી રીતે આમોની જનતા જાણી જવા આવનારા સમયમાં કોંગ્રેસમાં શું આ આમ આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે કોંગ્રેસના જે કંઈ જેન્યુઅલ રોડ રસ્તા છે ગટરના છે શૌચાલયના છે ખરેખ ખાડીના પ્રશ્ન છે ખેડૂતોની જમીન નું ધોવાણ ખાડીમાં થઈ છે કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યા ની જરૂર પડતી નથી જ્યારે એક માણસ ધારે તો પણ સત્તાઈ માટે લડત લડી શકે છે સંખ્યા બળ બતાવવું એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ શકે એ સસ્તી વર્ષની ગેરંટી સંખ્યા બતાવવું એ કોઈ જરૂરી નથી મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે આજના કાર્યક્રમ નો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સત્તા દિવસની ઉજવણી કરવાની હતી અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચાર ઉજવણી કરવાની હતી બીજું આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ સુધી પહોંચી નથી જીઆઈડીસી ના મોટા મોટા બંગા ફૂંકવામાં હતા તે બી નથી આવ્યું બીજો કે રોડ રસ્તાની હાલત તમે જોવો અત્યારે કેટલો ખરાબ રોડ છે પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે દૂરની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે મુદ્દા છે ને મનરેગાનો મુદ્દો તમે સાંસદ સભ્ય સંજય પૂછો કે ભાઈ તમે કોણ છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના ના લોકો ના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટર ના અધિકારીઓની વિરોધમાં ગયા છે તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્ય છે કેમ આપી આમો સૈના કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી આ તાલુકાનો પ્રોગ્રામ છે